Vadodara માં આરોગ્ય ક્ષેત્રે એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે, જ્યાં વેલફેર હોસ્પિટલ ખાતે મેરિલના સહયોગથી ગુજરાતનું પ્રથમ અર્થોસ્ત્રોત એક અનુભવ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. અર્થોસૂત્રનો મુખ્ય ઉદ્દેશ દર્દ નિવારણ, દર્દીઓમાં જાગૃતિ લાવવી, અદ્યતન સર્જિકલ તાલીમ દ્વારા આરોગ્યની સારસંભાળને પુનઃ વ્યાખ્યાયિત કરવાનો છે.
શરીર સાધ્યમ ખલુ સાધ્યમ એવું કહેવામાં આવે છે, પરંતુ એ શરીરના મહત્વપૂર્ણ ભાગો કોઈ હોય તો તે શરીરમાં રહેલા હાડકાં છે અને જો હાડકામાં એકવાર બીમારી દાખલ થાય છે ત્યારે માનવીનું જીવવું દુષ્કર થઈ જાય છે. વર્ષ 2014માં Vadodara ના ખિસકોલી સર્કલ પાસે આવેલ વેલકેર હોસ્પિટલની શરૂઆત થઈથી અત્યાર સુધીને અનેક આયામો મોદી પરિવાર દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે આ વખતે આ હોસ્પિટલની અંદર ઓર્થોસૂત્રની શરૂઆત થઈ છે. ડૉક્ટર ભરત મોદી જે હોસ્પિટલના સર્વેસર્વા છે તેઓ આપની સાથે જોડાયેલા છે, તેમની સાથે વાત કરીશું શું છે ઓર્થોસૂત્ર અને આગામી સમયમાં વેલકેર હોસ્પિટલ કયા કયા આયામો સુધીને પહોંચવાનો પ્રયાસ કરશે તે અંગે વાત કરીશું. ભરતભાઈ, શું કહીશો, સરસ શરૂઆત કરવા જઈ રહ્યા છો, ઇનિશિયેટિવ લઈ રહ્યા છો, ઓર્થોસૂત્ર વિશેની થોડીક માહિતી આપો.
હા, ઓર્થોસૂત્ર the learning academy. હમણાં સુધી સમાજમાં ડૉક્ટરોનું જે પ્રદાન કરે છે પોતાની કળાનું, એ શેનું કરે છે કે એકવાર વ્યક્તિ રોગગ્રસ્ત થઈ જાય તો એ રોગનું નિવારણ માટેનું કરે છે. ઓર્થોસૂત્રનો આખો ધ્યેય થોડોક એનાથી જુદો છે. રોગ ના થાય એનું શિક્ષણ કરવા માટેનું છે કે રોગ થાય જ નહીં, અને એવું બી ના બને કે અશક્ય છે કે રોગ કોઈ દિવસ ના થાય, પણ બને એટલો ઠેલવી શકાય. અને કેટલા બધા રોગ એવા છે હાડકાને સાંધાને લગતા અને શરીરના બીજા પાસાને લગતા કે જે અજ્ઞાનતાના હિસાબે થઈ જતા હોય છે. તો અમે ઓર્થોસૂત્ર એક એવું પ્લેટફોર્મ ઊભું કર્યું છે મેરિલ નામની કંપની જે છે એની સહાયતાથી, કે જેમાં સમાજના લોકોને અમે નિઃશુલ્ક વ્યવસ્થા ઊભી કરીશું કે એ લોકો અહીંયા આવી શકે. આપે અહીંયા જે જોયું એ પ્રમાણે એનું આખું વ્યવસ્થા છે કે જેમાં એમને શીખવાડવામાં આવે કેવી રીતે શરીરની સંભાળ લેવી. જ્યારે આવશે ત્યારે નિઃશુલ્ક એમની શારીરિક તપાસ બી થશે, કોઈ પૈસો એમાં લાગશે નહીં. અને એકલા સમાજના સભ્યોને નહીં, આખી આવતી પેઢીના યંગ સર્જન્સ જે છે એ યંગ સર્જન્સને પણ અહીંયા આગળ કન્ટિન્યુઅસ બોલાવીને એમને તાલીમ.
ચોક્કસથી આ હતા ડૉક્ટર ભરત મોદી, વેલકેર હોસ્પિટલના સર્વેસર્વા. તેઓના બે સુપુત્રો ક્ષિતિજ મોદી અને આશય મોદી પણ તેમની સાથે અત્યારે જોડાયેલા છે. બંને ઓર્થોપેડિક સર્જન છે અને ભરતભાઈએ કહ્યું એ પ્રમાણે કદાચ સમાજના છેવાડાના અંતિમ માનવીને નહિવત કિંમતે સારવાર મળે તે પ્રકારના પ્રયાસો તેઓ દ્વારા આવનારા સમયમાં પણ કરવામાં આવશે. કેમેરા પર્સન નિકિત સોની સાથે તુષાર પટેલ, Pradesh24 Gujarati, Vadodara.